ખાધું હે હો ભાઈ, જોજો.
આઠ. અલ્યા પણ ભાઈ ભાઈ, અલ્યા ભરતું કાઢ ભૂકા કાઢ્યા. આઠ.
આમ નીકળવાનું હો.
આય.
એ એ એ.
અવાજ ઓછો કરો. હજી 37 સેકન્ડ જ થઈ ત્યાં ત્રણ યુવાન છોડી ગયા.
આય, અવાજ ખોટો ન કરો.
બહાર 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 બહાર. દેખાય નહીં, દેખાડો નહીં લ્યા.
આઠ. હા તો ભાઈ.
બધા ગેમલર વાળા હો ભાઈ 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 ભાઈ.
એ હાલો હાલો.
પીડ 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 પીડ.
અલ્યા અલ્યા ગુગો.
ટાઈમ જોજો હવે.
હા હા,
એ ટાઈમ જોજો.
ટાઈમ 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 જો જો.
લે લે રાખી છે.
એ તમે સાઈડમાં રહ્યો, સાઈડમાં રહ્યો.
અલ્યા ગુગો, એટલે ગુગો નથી, બીજો લાગ્યું નથી ને?
ના ના,
હાલો, પહેલી ટીમ, આ બીજી ટીમ દોડી રહી છે. પહેલી ટીમ 1:30 અને આવડાને 1:29 કરવાની છે તો જીતી જાય. એટલે હાલ આઠ. ભાઈ ભાઈ, આ મોજ. આ આઠડાની રમત જો ભાઈ, અંગ્રેજીનો આઠડો. આ મોજ.
હાલો જીતો એમ
એટલે સીધા વાડમાં નો આ ખોટો દેખાડો ન કરો, એને દોડવા દો. એ
હાલો હાલો.
એટલે રોહિત, એટલે જીગો હોય.
કાંટો છું.
એ કાંટો લઈ લીધી હોય તો.
ના ના, બોલો છે.
આ ગયું, આ ગયું, આ ગયું.
આગળ છે, આગળ છે.
કેટલી સેકન્ડ છે?
કાંઈ કોઈ બોલતા નહીં.
આપણે હું થાય, હારી જાય.
તમારે ભાઈ 1:33.
હારી ગયા, કાયદેસર હારી ગયા.
આલ્યા.